એ તો થોડાક હોય, પછી કઈ ન હોય. ચાર પોઈન્ટ પાંચ, ચાર પોઈન્ટ નવ, પાંચ, પાંચ ફેટ સુધી આવે, ચાર થી ઉપર ની પાંચ ની અંદર. પગું જે આજનોથી નથી છોડવાના, કાલે છોડવાના છે તારા પગું. જો ભગરીને મેં પગમાં સીપટા બાંધી દીધા. રામ રામ દાયરન કી દાયરે, બધો મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં? એકદમ મજામાં. એમ કાટલો કૂતરી ખાય મારો. તો મિત્રો હર્ષદભાઈ જોવો અટાણે, એટલે તું કઈ ઝીણકો છે એવડો ગલઢો હિસકો હતી, એ ગોથું મારે જાય. લે લે લે, આ કેણીએ કાઢે દીધું આની ઘોડિયું? હા હા, યાર હિંચકા કઈ રાખો દી દી આખો મિત્રો ફોન ની પથારી ફેરવે ઘેર હોય તાર. એ આ હિંચકા ની પથારી ફેરી છે. હા,
મજા આવે, આવે.
પવન આવે
આ મને
લાગ્યો છું બરોબર.
બીક લાગે પણ
આ હતકમાં આ કેનું ઘોડિયું છે?
મારું.
આ મારું છે? આ ઘોડિયું, આ ખોયું, ખોયું હિનાનું નથી ને?
હીનાનું કે હા.
હે
હા, હીનાનું છે.
ઠીક, આ નિલેશનું છે ખોયું, ના ઘોડિયું મારું છે. જો મિત્રો કેવી યાદો જૂની. પેલા તો જાડા જાડા પાયા ને ઓલા ઢોલિયા ને પાયા હોય ને એવા ખતમ ઘોડિયા હતા પેલા.
ઈ મારે એવું હતું, ભાઈ થોડુંક ભાંગે પડ્યો.
કેણે
તારે એવું હતું ભણિયાનું
આપણે જાડા જાડા પાયા વાળું એ આ નહીં હતા ઢોલિયા ને પાયા જેવું વેલા.
વાંકા લઈ ગયા.
એ
મિત્રો હમણાં છે ને હોલ બૂટ પહેરી નાખા હું, કે હે ને માદણા બહુ છે ને, હોલ બૂટ પહેરી લઈએ.
હા ભાઈ, બહુ બહુ મજા આવે. આપણે મારી આવે ને મેં મારી મોજ.
કાં
મારી આવે ને હાથ પહેરવાના પીવાનું તો હાથ પહેરવાના પછી.
હમ હા મિત્રો અટાણે આજે ગરમી થાય ગજબની.
પણ આમાં આવે તો હાલે.
હા મારે નથી દેવું, હું કઈ ના ઝીણકો.
આ તો મારું ગોળિયું છે, મારું ગોળિયું છે પપ્પા.
નાણી જો સાયકલની પથારી ફેરવી નાખી મિત્રો. એ કામ આમાં કરે શક્કર ને નાથવા પર લઈને ગયા દવાખાને પિસાડી. ગરમી થાય, ગરમી થાય, ગરમી થાય. હા તો મિત્રો મારા એક ભાઈની કોમેન્ટ હતી કે મને કોમેન્ટમાં જવાબ આપજો. મિત્રો મારા બાપો મારી માન એ કે પાર્સિંગ થાય કે વડોદરાનું છે નામ. ભાઈ મને પાર્સિંગમાં ખબર પડે, પણ ઘેલા સોમનાથ રાજકોટ જિલ્લો, તાલુકો જસદણ, ઘેલા સોમનાથ ગામ છે ને, મારા બાપો ના રહે. અમારા બેલાની ખાણીનો ધંધો છે, અમારે ખુદની ખાણું છે. એટલે મારા બાપો ને મારા મા ના રહે, આજથી પંદર વીસ વર્ષ થઈ ગયા ના રહે. એટલે હું તો જેને કહું તો ને હર્ષદ જેવડો તે દૂનો જાય રા મણી ના મેળ જ ન આવે. મારે ભીહું જઈએ, ભીહું વગર મેળ ન આવે. હું એક સાતમું ધોરણ ના ભણવા ગયો, સાતમું ધોરણ ભણવા ગયો, શનિ રવિ આવે ને એટલે તબેલે વીયું જવાનો. મને જર્સી ગાયનો શોખ તેદુનો થઈ ગયો. હું તબેલે જતો, હું તેદુ સાતમું ભણતો ને તેદુ હું એકલો પંદર પંદર લીટર ગાયનું દૂધ કાઢેલું હતું, એકલો પંદર લીટર. તે તો એ ભાઈ પાસે તબેલો હતો, એના પાસે પંદર પંદર સત્તર સત્તર પ્લસ વાળી ગાયો હતી એ સમયમાં. આજથી સાતમું હું હતું ભણતો ને તેદુ તેદુ એ ગામમાં જબર તબેલો હતો. તેદુ એટલા તબેલા નહોતા, એ હતા ખૂબ તબેલા હે. આ ગાયો તો આ ગાય તો એના પાસે કંઈ ન કહેવાય. હા, ઓલી ખાવું કા મરાઈ ગલની. દૂધે મિત્રો ઘણું આવવા માંડ્યું. વાસળી ધવરાવતા આપણે ડોલ છે ને, ડોલ થોડીક અધૂરી રહે એટલે જોઈ ટીનની ડોલ એટલી અધૂરી રહે એટલે કદાચ સાત લીટર દૂધ હોય તો અઢી લીટર વાસળી ધાવતી હોય તો આઠ નવ સાડા નવ આઠ નવ સાડા નવ લીટર દૂધ આવે ગયું ને. એ મિત્રો વાસળીની કોઈ જાતની કંઈ વાંધો નહીં, તો આસ્તા એક જ અસોડે બાંધી. જો ખાડું પડી ગયું, એવી હિંગડા આવી હે નહીં. હવે આ થાંભલી કે આ થાંભલી કે આ પિલવરમાં કે કાંઈ ન બંધાય. વેસીલો અહીં ઘુમરા ફરી શકે ને એવો ખીલો હોય ને ના જ બાંધવી પડે. તો મિત્રો જો આણા હિંગડા મીજ ટ્યુબ મૂકી હતી, એટલે જો આણી હિંગડાની આવે ઢેલ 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 ઢેલ. મિત્રો જો આ આ આણી છે ને અટાણે તો છ મહિના છે તો જો આ એટલો ખાડો પડે, જેટલો ડીપ થાય ને એ બહુ સારી નસલ હોય. જો આ બે બે અઢી અઢી આંગર, હજી આ મોટી થતા એનો ગેપ વધે જાય. મોટો થઈ ગયો એ કહે ને તો પછી ઘોડિયામાંથી હેઠી ન ઉતરી નહીં હે ખોયા તોડવા.
હે ને તારું જોયું કે મારું જોયું ને બાબા, મને મજા આવે.
મને આપણી અટાણ લાગે ઘોડિયું દેખે છે ને હિસાબ ઠાવકી ના થાવ. મારે હર્ષદ તમે કયો.
મિત્રો તો પરવા હું માંદો પડ્યો તો ને એની ફાઇલ હતકમાં મારા પાસે લઈને આવે. જુઓ વિપુલ પટેલની, આ તો પરવાની હતી કે અવારની? વિપુલ પટેલની તો અવારની જ છે. હમણાં તો માંદો પડ્યો ઈ છે હતા. આમાં ઓલી તો ને જ ને કમરાની, મને છે કે કમરાની ઈ છે જ આમ. આ રે આ છે, આ બધા ઈ જ છે. એટલે આમાં તો ને જ બે હજાર પચીસ બીજો મહિનો છવ્વીસ તારીખ. ઓ વિપુલ પટેલ, ભનાભાઈ ભાયાભાઈ કેછવાલા દવા. આ તો મને છે કે હમણાંનો છે. નોખ નોખા રિપોર્ટ હતા. બે હજાર પચીસ અઠ્ઠાવીસ તારીખ ત્રીજો મહિનો, બે હજાર પચીસ પચીસ તારીખ ત્રીજો મહિનો, કેટલાક રિપોર્ટો કરાવે નાખ્યા. તો મિત્રો આ ગયા સાડા ત્રણ.
ઓલી ઊભી કરી ને પોદરા કાઢ લે.
હાલો એને ઉપયોગ કર્યો અહીં પણ ધમારવી.
હાલ હાલ ઉતાર.
મિત્રો હમણાં મેં ઉતાર ને તે કઈ ધમારતા ન અમે, પણ આજ ધમારે નાખ.
મેં બહુ તો ચડાવવું છે. હમ હવે પેલા પેલા ગદો.
લે હા હુડી ની. એ તારા પગ હજી છોડવાના નથી આજનો દી, કાલે છોડે નાખ્યો, આજ ને છોડો. તો એક ભાઈની કોમેન્ટ, આ લોકો ડોક્ટરને પણ ડોક્ટરથી પણ ઝાઝી પશુ વિષયનું જ્ઞાન, એ ડોક્ટરનું ભણ્યા ને પોતે શિક્ષક હતા, માસ્તર હતા, એટલે એના પાસે જેટલું જ્ઞાન છે ને એટલું આપણા પાસે નો નથી. એટલે એને એવું આગળ આપણે ન આવે છે કે એ ખાલી ભીં ગાય જોવે ને કદાચ કે આની આ છે ને આની આ છે. પેલા અમે ડૉક્ટર ન બોરકાવીએ, પેલા અમે અમારી રીતે હું નાલો કાકો નિરીક્ષણ કરે ને પછી જ ડૉક્ટરને બોલાવીએ. ત્યાં સુધી અમે ડૉક્ટરને ન બોલાવીએ. આલા કાકાનું કામ ડૉક્ટર જેવું જ છે મિત્રો. એ લે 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 એ લે એ તારી ભલી થાય, એ તારી ભલી થાય. હે મિત્રો ભગરી આઠ જ દી કાઢ્યો, આઠમો નવમો દી નહીં લઈ અભી.
આ કોણ છે એનું?
ભગરી
આ સચિન કપૂર જવા
એ તો થોડાક હોય, પછી કઈ ન હોય. તો મિત્રો જર્સી ગાય રાખવામાં માણસને રાખવી તો આવે પણ એના ફેટ ન આવે. તો મિત્રો અમારે તો હે ને એક ભાઈની કોમેન્ટ પણ હતી કે તમારે કેટલા ફેટ આવે. મિત્રો અમારે હે ને ચાર પોઈન્ટ પાંચ, ચાર પોઈન્ટ નવ, પાંચ પાંચ ફેટ સુધી આવે, ચારથી ઉપરની પાંચની અંદર. કોઈ દી મારે ત્રણ કે બે કે અઢી કે સાડા ત્રણ કે કોઈ દી ફેટ જ નથી આવ્યા. અમારે એસએફ ગાયના આણા આણું દૂધ નાખીએ અને ઓલીનું બેયના અટાણે મારે ચાર પોઈન્ટ પાંચ, ચાર પોઈન્ટ આઠ, ચાર પોઈન્ટ ત્રણ બ એટલા ફેટ આવે. તો હાલો હું આ છે ને ભીહું તમારે નાખે ને વાલીમાં હતકમાં સારો વાટે લઈ મેં થયો થાય તો તમારી ને તમારી હતકમાં
અરે ના, જે સોખાઈ રહી સોખાઈ રહી.
ચોખાઈ ગઈ ને હમણાં જર્સીની પાછું મારે આજ ઘઉંવી પડશે. આણી નવરાવી આણી કારીની હા તો ઉસી લઈને નવરાવ. હાલો મિત્રો હું જા અટાણે ખડ હારવા ભીહું તમારે જો બારોબાર કાઢતો જા, ધાર્યું પછી જોઈએ ને અટાણે પાંચ વાગ્યાનો ચા પીવા આવી જાવ બધાય. તું આવું મો કાંઈ કરો મને એને જ ખબર પડશે દેસાઈ કરતા.
એટલે ઘૂંટડો જ છે પીવો હોય તો.
તો હાલો કહુંબો હગડીનો સુલાનો ને તા સાયકલ રિપેરિંગ થઈ ગઈ તમારી હર્ષદભાઈ કે કામકાજ ચાલુ છે?
મારા બાપુ મીઠો નહીં પીએ. હું તો આગળ એ તું તાર પછી તો.
તો મિત્રો પરફેક્ટ ઢારિયું આખું ધોવે નાખ્યું. એ રાજા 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 પગુ હજી આજનોથી નથી છોડવાના, કાલે છોડવાના છે તારા પગુ. ને આપણે મિત્રો ભગરીની હે ને વાહેલા પગી એવા કરવી નથી, વાહેલા પગુમાં દોરીઓના કટકા બાંધી દે પાછું બાંધવા દઈને તો આ પગું બહુ હમણાં દોવા બેસીએ ને તાર કોઈ દીણી પગ થઈને નથી રાખ્યો. આપણે કાં ગોઠણી ડોલ રાખવી પડે ને કાં ધ્યાન રાખવું પડે, એટલે એને છે ને કટકા બાંધી દેવા દોરીઓને તો મેળ આવે ને બાંધવા દે ને તો. ચાલો મિત્રો ખાણ કવરા બાકી છે, ખાવર પલાળવો. ને મિત્રો તમે એના વાતોડીની મઘોડીની ખાલી પંદર દિવસ પંદર દી કે મહિનો દિવસ પછી તમે જોઈજો રંગ બદલે જવાનો છે. મેં ખર ને મીઠું ચાલુ કરી દીધું, તેજમાં તો આવવા માંડ્યું. તેલ હશે હું નથી નાખતો કે તેલ હોય ને પ્યાલો પ્યાલો એટલે એમાં કંઈ ઘટે નહીં. આપણે આની અટાણે કઈ નોકરી નથી કરતા તોય જોવો તાજી માજી છે ને હાટે સારો બધો સારો સારો છે અને હા તો ન નાખીએ કોઈ સારો.
ચાલો મિત્રો, મળ્યા કાલે નવા વ્લોગની અંદર. તો આપણે આ વ્લોગ આ એન્ડ કરીએ. હાલો ઝપટ ખાણ કરી નાખીએ. ને આપણી કારી શું કે મિત્રો, એની યાર કહે કહે પાછી આજી ધોઈ ભીહું ને હારી કાં પાણી એક જર્સીની ને ઘરની ભીંસની કરી લેવાની છે ને ઓલી જર્સીની. તો મિત્રો વ્લોગ આપણે આ ધોવેન આપણે કર્યો તો એન્ડ, પણ એ એન્ડ નથી કરવો કે હું તમને આનું કહેતો હતો ને કે જો ભગરીને મેં પગમાં સીપટા બાંધી દીધા, લીરાના કટકા. જો વાયલા પગ ન્યાય પછી બાંધવા દે તો આપણે કુંઢીને બાંધીએ ને એવી રીતે આની તો બાંધવા દે ને તો દોવામાં હેલો. તો મિત્રો જો બગલા માખીઓ હાટું આવે, જો માખીઓ હાટું આવે તો આપણે છે ને જર્સી એક ઓલી જર્સી બાકી રહી. હું અહીં કાં જતો હે વિડીયો ઉતારવા હાટું થઈ પાગલ તો પાગલ હતી. હાલો હવે તારો જ વારો છે. હાલો બટા. હા ઘરની ગાય તો પીધું તું. હા જો વિડીયાનું વાહે મિત્રો ભૂલે ગયો, પાવડો લેવા જતો હતો. ઓલી કારી ગાય હે ને પોડલો કર્યો છે વાટડી એ હાંકણી ખીલામાં જ કરે નાખી પછી. તો મિત્રો એક ફેરા એક ભાઈની કોમેન્ટ હતી કે તમે ધૂપ દીવા કાયમ કરો ભાઈ. હા ભાઈ, હું ન પુગા તો ગમે પણ બીજે પણ કરે નાખે, એવું નહીં કે હું એક કરા. જો હતકમાં કરે ગમે એ જે પૂગે ને ડીએચમી એ કરે ધૂપ દીવા. જોકમાં ધૂપ ફેરવવો જરૂરી છે કે માતાજીની દયા છે આપણે દુસાણામાં, તો એના આધારે આપણું હાલતું હોય તો આપણે એની હાઈ હવારી પ્રાર્થના કરવી પડે. માનીએ તો સારું, ન માનીએ તો
અલે ધૂપ છે કરે.
હા.